પેલો ચો જઈ પેલી રી સીધડી. હા, એના ઉપર મેલો. મસ્ત આઈ. તો જય માતાજી. તો વહેલી સવારે ખેતરે આવી ગયા ને આજે નવા ઢાળિયાથી પાણી વાળવાનું હતું, એટલે પહેલાં આપણે ગયડા ડોહા જેમ કરતા હાવરીઓ ખેંચતા નેકમાં, એમ આજ અમારે havru ખેંચવાની છે. જો અત્યારે વહેલી સવારે havru ખેંચ્યા વગર પાણી આવે ના. જો કે ગામડામાં રહેતા હોય ને હાવરીની બધી ખબર હોય, સિટીમાં હોય એને ખબર ના હોય. જો આ havru કહેવાય, એક ઝૈડું કાપવાનું ને એના ઉપર મેલવાનું આવું મોટું બોણ, અને પછી આ રીતે ખેંચવાનું એટલે ઢાળિયો એકદમ ક્લીન થઈ જાય. જો, અને પાણી પણ ફૂલ આવે. જો પાણી આવે, જો એકદમ મસ્ત વેગથી પાણી આવે. આ રીતે ખેંચવાનું જયડું. તો અમાર ભૈલું ખેંચે વહેલી સવારે જયડું. જો પડી ગયો
પડી ગયો ભાઈ.
એટલે એક કોમ કરો, ઊભા રહો, ઉપાડ લ્યો એને, ઉપાડ લે, ઉપાડ લે, ઉપાડ લે, એટલે સુધી ખેંચી લે, નળ સુધી ઊભો રે, લઈ લે કાઢીને, વાંધો નહીં, એમ કમ્પ્લીટ જ છે.
આટલો તો લાવું. આ લઈ લેવું હો.
તો જો આ રીતે કરવું પડે તાણે ખેતરે પાણી આવો. તો અમારે વાળવાનું આજ કોરવણ ઘઉં પાવાના તે જો એમાં પાણી ચાલુ કર્યું. જો કે havru ખેંચાઈ જાય એટલે અરે મને બંધ કરી દીધું ખૂબ પાણી પીર્યું પીર્યું લાગે એને. હા, ભૂંડોનો ત્રાસ આપણો બહુ યાર. આ બાજુ સાંભળ્યું, ભૂંડોનો ત્રાસ વધારે તો વર રાખવી પણ રાતી આપણને જ પટાઈ દે.
ના પટાવી.
હા, ચમ
આપણો તો ના આપણું રમતી જાળે થઈ ગયું.
તો આટલું છેલ્લી પોણ જ પીએ હો દાયડો તમાર. આમ આમ ના પાતા.
સાંભળ્યું? હા હા, અમે રમતી જાળે જ કહીએ એવો ના તો ઘુરે પણ આ તો તમારો એ દવા નહીં મળતી ને મમરી મળે પણ નકલી
મમરી મળે ને નકલી. હા, વાત સાચી.
ને અમારે તો મળે ને.
હા
તમે અઠવાડિયા ધરી તો આવીને હેડે ના ઉભા રહીએ.
હા, એટલે એ મેક આવતી જે પહેલાં આવતી એ, અને અત્યારે એ બધી આવે ને મેક વગરની આવે.
હા હા હા, હોવ.
પહેલાં જે આવતી ને તો આપણો નાક તૂટી જાય ને એવી ગંધ આવતી, પણ અમુક બધી દવાઓ એ બધી નકલી થઈ જાય ભાઈ.
હા. હમ. ના, અમારે તો મળે 150 રૂપિયા લે.
ના, તમારે એ બાજુ મળતી છે, અમારે નહીં મળતી.
પણ અમારે એ મમરી મળે ને, એક ગંડાને ને એ મળે ને, એના 170 લે.
હા, ના હોય તો 60 રૂપિયા માલ.
અને પણ જો એ મમરી જો ક્યાંક ભૂલમાં એ શોખ મૂકી ગયા ને હેઠે ને ઢોર કે આવી જાઉં તરત એક મિનિટમાં તો જાઉં, એટલે નહીં મૂકતા અમે.
હા હા હા, વાત ખરી ખરી વાત છે, વાત સાચી છે. તો જો અત્યારે ખાતરની જબરજસ્ત શોર્ટેજ છે, પણ કાલે લાઇનમાં ઊભા રહ્યા હતા તે એક થેલી મળી હતી. તો જો આ એક થેલી આખી લાયા છીએ ઘઉં નાખવા. અને એક બાજુ અમારે ભૈલું પાળીઓ ચડાવે, કારણ કે મોયડો એ બધો પાળીઓ ફેદી નાખ્યો, એટલે અમારે પાળીઓ બધી હોશ કર્યા જવી પડે. ઘઉં આવીએ ને એટલે આ અમારે દશા ભારે હોય, કારણ કે એટલા બધા મોર છે અમારા ખેતરે, તે એકે પાળી રવા દેતા નહીં, એટલે પાતી વખત ફરજિયાત દરેકને પાળી કરવી જ પડે. અને જો આ અમારો અજમો, જો કે પાયા 3 દિવસ થયા, જો હજી 2 દિવસ થાય ને પછી દવા છોટવાની અજમામાં. ચીલ પાછો ફરીથી નીકળ્યો એટલે દવા છોટવી પડશે. એટલે આવડો અજમો જતો રહે, હા અજમામાં ચીલ જતો રહે કહું. હા, એક વખત તો સોટી હતી દવા, ના ફેર સોટવાની હજી. આ પાયો ને વરાપ થાય ને ભાઈ, વરાપ થાય એટલે સોટી દી. હા, ચીલની દવા આવો પહેલા વખત તમે સોટી હતી ને એ ચીલમાં ડંકલ કરીને આવે, ડકલ કરીને એ દવા સોટી હતી, એનાથી કમ્પ્લીટ બહુ મસ્ત એવું રિઝલ્ટ મળ્યું હતું. પણ આ ફરીથી એક બીજી દવા નવી આવી હે, એ રિયલ લાઈન છોટવાની. એટલે આ મોટો મોટો અજમો ને, જો કે 1.5 મહિનો થયો, અને બળ ના ને એવી લાવવાની હે ભાઈ, ખબર પડી? આમ પેલાથી થોડો અજમો સામાન્ય પોણેઠિયો બળી હતી, પણ આ બીજી દવા એક નવી નીકળી ને એ લાવવાની. લે પાળ્યું ભરાઈ ગયું તો વાળી લેહડો, પછી આપણે ત્યાં હું આવું એટલા સુધી ને.
હવ
બોલતો જાય.
લેડો
લાડો.
સોણ નોખતા ઈ કે પોણી આ ખાતર ઓગળી જાય ઓમાં, જો ફાટી ગયું તો ઠેલી મેલીએ પણ પેલી શેઠા મેલી દો ને, જો ડોમું તૂટ્યું ને. <laughs> હા હા, જો નમી પડશે. હરખું કર. હા એમ. અને આ પાડ્યું કોણ વાળશે?
સમૂહ હો ને એટલે નહીં આવી ગઈ.
હા તે કે જે કીએ પાડ્યું ડોમું તો કરી આલ, ડોમું કરી આલ, ખબર નહીં પડે.
એ આ પાડ્યું જોજે, હું આવું સોન નાખી. હાલ જ આવું.
જાણો.
હા, અમરેશ પૂરી હેનું એકન.
અમરેશ પીને ખબર ના પડે યાર, એ બચારો બચ્ચીઓ. લે હળો.
લાડો.
ચલો તાણ અમારે ભૈલું ને બેને જવાનું સોણ નાખવા, લાઈનમાં પાણી ઓછું આવે તે. અને અલ્લે આજમો ચેવો દેખાય?
જોરદાર છે, પણ રંજી ચીલ તાર દવા નાખવી છે.
એ તો દવા તો હું નાખી દઉં. ચીલ હે યાર. કાળું કરો છે એટલે એવું ચીલ આવ્યો લે, ચીલ આવ્યો. આ પડીએ અમુક ખાવાનું જે મળતો હોય આમાં તો ને કોઈ ખાતું નહીં કે. ચકી કે ચકુ. હમ. આહાહા. જોઈ જાઓ. આ શેતરજી મજા આવી કે નહીં હો ભાઈ, શું કેવું?
દાઢી મરી જઈએ જેવું.
લે કોઈ ટાઢે મરી જઈએ ભાઈ, ઠંડી તો વાય કોની હગી થાય ચોકણ.
વાત પતી ગઈ. દાઢી મરી જઈએ છીએ.
હે
આમ
બંધ કરી દઉં.
ચાલુ હે.
વાગડીઓ પડતી હોય તો તમે ઉઠી ગયો.
વાગડીઓ તો ચમ ઘેર ના બળે ભાઈ?
જોવું લે, વાસીઓ વાત પતી ગઈ.
કશું વાસ્યું ના, ઉપરથી ઘેર ઘેર ઉપરથી કંટાળો આવો.
જેસર વાળેલા હોય છે ને તે હવા આમ કરીએ લોબે કટા કટ બોલતા હોય છે.
કટાકટ બોલું.
સાચી વાત છે.